આજે છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ રાજપીપળાના ટાઉન હોલ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા મિશન વિસ્તાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગોપાલ ઇટાલિયા સહિત ડેડિયાપાડાના ધારાસભ્ય સહિત જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ ભાગ લીધા બાદ કાર્યક્રમ પૂર્ણ થયો. પરંતુ ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત કારગિલ દિવસની ઉજવણીનો કાર્યક્રમ પણ આ જ સ્થળે થવાનો હોય ને કાર્યકર્તાઓ, હોદ્દેદારો ભેગા થયા હતા. ત્યારે આ કાર્યક્રમમાં ભાગ લેવા આવેલા વિદ્યાર્થીઓ I card સાથે આવતા આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ મુદ્દો ઉઠાવ્યો હતો કે વિદ્યાર્થીઓને ભાજપના કાર્યક્રમોમાં સંખ્યા ઓછી હોવાના કારણે વિદ્યાર્થીઓને બોલાવવા પડે છે. આ મામલાને લઈને બંને પક્ષો વચ્ચે શાબ્દિક ઘર્ષણ થયું હતું. જો આ દ્રશ્યો.
કાર્યક્રમ છે, અમે કરીએ છીએ, તમને વાંધો શું છે?
ભાજપનો
અમે દેશભક્તિનો કાર્યક્રમ કરીએ, એમાં તમને શું વાંધો છે? અમે કારગિલના શહીદોને શ્રદ્ધાંજલિ આપીએ, એમાં તમને શું વાંધો છે?
હોસ્ટેલના છોકરા શું કામ લાવો છો?
અમે દેશના બધા નાગરિકો આવે ભાઈ, શહીદોને શ્રદ્ધાંજલિ આપવા દેશના બધા નાગરિકો આવે.
નાગરિક આવી શકે,
તમારી મંજૂરી લેવાની છે અમારે? અમારે તમારી મંજૂરી લેવાની?
શાંતિથી વાત
કોઈ શાંતિથી નહીં. અરે અમે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા ભેગા થયા છે ભાઈ, કોઈ શાંતિથી નહીં.
શ્રદ્ધાંજલિ આપવા ભેગા થયા.
નિરંજન, બીજા બધા ધંધા બંધ કરો ભાઈ. આ રાજ- રાજકીય કાર્યક્રમ નહીં.
ખોટી
અમે અમે અલગાવાદી નહીં, અમે રાષ્ટ્રવાદી લોકો છે ભાઈ. હા, તમારો કાર્યક્રમ ભાઈ
પબ્લિસિટી, પબ્લિક ભેગી નથી થતી તો તમે હોસ્ટેલમાંથી છોકરાઓ તમે હોસ્ટેલમાંથી છોકરા મંગાવો છો.
પબ્લિક ભેગી કરવાનો પ્રશ્ન કઈ છે? જાહેર આમંત્રણ છે ભાઈ. પબ્લિક ભેગી કરવાનું, ભાડાના લાવવાના તો લાવવાનું કામ તમારું છે ભાઈ.
પણ નીલભાઈ, પેલા કુલપતિ એવું કે મારો તો કોઈ આદેશ જ નહીં કે આવા સ્ટુડન્ટને લઈ જાઓ.
કોણ કુલપતિ? કોણ કુલપતિ?
એ પૂછી જો મેડમ ને.
આ તો ભાઈ જાહેર કાર્યક્રમ છે, આમંત્રણ છે, તમામ
જે હોસ્ટેલનો સંચાલક છે,
એટલે બાપુ, જાહેર કાર્યક્રમ I card
યુવાનોને આમંત્રણ છે અને ભારતીય જનતા
જાહેર
પહેરીને આવેલા
પાર્ટીના આમંત્રણ કરે છે. તમને આમંત્રણ આપું છું, આવો.
કાર્યક્રમમાં જાહેર પ્રજાને બોલાવો, સ્ટુડન્ટોને ના બોલાવશો.
આજે એક સ્ટુડન્ટ નતો, આજે બધા સ્ટુડન્ટ આવે.
જાહેર કાર્યક્રમમાં જાહેર કાર્યક્રમમાં જાહેર પ્રજાને બોલાવો, બરાબર?
તમામ જ આવે એટલે દેશભક્તિ સ્ટુડન્ટો નહીં કરે એમ?
સ્ટુડન્ટ
દેશભક્તિ સ્ટુડન્ટો નહીં કરે એમ?
તો તો દેશભક્તિ એ લોકો કોલેજમાં કરી આવ્યા, દેશભક્તિ એ લોકો કોલેજમાં કરી આવ્યા.
તમે કરશો? તમે શું કરો છો? તમે શું કરો છો જાણો છો ને?
એ લોકો દેશભક્તિ જો અહીંયા ગાડી કોણ
તમારા માણસો અનાજ ચોરતા પકડાયા છે ભાઈ. જાઓ તમે તઈ.
હા, એ બધી જ ખબર છે.
હું હું કરે છે ને બધું જ અમને ખબર છે,
હા, તઈ જે જે અનાજ ચોરતા પકડાયા છે ને તમારા માણસો તઈ જાઓ.
આજે રાષ્ટ્રધ્વજ નતો ને ત્યારે એક બી જણ નતો આવ્યો નીલભાઈ.
બરાબર?
આજે રાષ્ટ્રધ્વજ નતો ને તો એક બી જણ.
ક્યાં નતા આવ્યો ભાઈ?
હવે કાલે બધી રેલીઓમાં રાષ્ટ્રધ્વજ હતા, ત્યારે તમે કેમ નતા?
હું હતો ને રાષ્ટ્રધ્વજ લઈને, મસાલ લઈને આગળ હતો, રાષ્ટ્રધ્વજ લઈને આગળ.
ક્યાં? હા, તો કાળા ઘોડા પર રાષ્ટ્રધ્વજ નતો ત્યારે કેમ ના બોલ્યા તમે?
બધે જ રાષ્ટ્રધ્વજ ફરક છે, ઘેર ઘેર ફરક છે ભાઈ. આ તો હવે તો રાષ્ટ્રવાદ ચાલુ થયો છે.
હા, પણ અહીંયા કાળા ઘોડા લગ્નનું છે.
ફરકશે તો આપણને આનંદ છે, ફરકશે તો આપણને આનંદ
આ તો રાષ્ટ્રવાદી છે ભાઈ,
હા હા,
છે.
બધે ફરક છે ને.
રાષ્ટ્રવાદી.